રાધે રાધે. આજનો દિવસ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ મહાસુદ પૂનમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વ આનંદમાં હશો, મોજમાં રહો એ મહાદેવ પાસે પ્રાર્થના. હું છું મુકુંદ જોશી, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આજ જોશું આજનું પંચાંગ તેમજ આજનું રાશિફળ. ચાલો વિગત અનુસાર જોઈએ આજનો સુવિચાર. આંસુઓના વડે પ્રતિબિંબ એવા દર્પણ ક્યાં છે? કહ્યા વિનાએ સઘળું સમજે એવા સગપણ ક્યાં છે? આજનો હેલ્થ ટિપ્સ: લીમડાના પાનનું ચૂર્ણ રોજ છ મહિના સુધી લેવાથી સફેદ કોઢ મટી શકે છે. આજનો દિન મહિમા: માઘી પૂર્ણિમા, માઘ સ્નાન પૂરા, ગુરુ રવિદાસ જયંતિ, લલિતા જયંતિ, કુમાર યોગ ઓગણીસને છત્રીસથી અક્ષર પૂર્ણિમા, હોળી દંડારોપણ, ધમાર શરૂ, અન્વાધાન, કુંભ સંક્રાંતિ એકવીસને છપ્પન સુધી, પૂર્વકાળ મધ્યાથી સૂર્ય ઉદય, ઉત્પાદકતા દિન. આજનો સૂર્યોદય સાત ને નવ મુંબઈ, સૂર્યાસ્ત છ ને છત્રીસ મુંબઈ. આજનો રાહુકાળ બાર ને ત્રેપનથી ચૌદ ને ઓગણીસ. ચંદ્ર કર્ક રાશિ સિંહ રાશિ ઓગણીસ ને ચોત્રીસ સુધી. આજે જન્મેલા બાળકની રાશિ સાંજે સાત ને ચોત્રીસ સુધી કર્ક રહેશે, ત્યારબાદ સિંહ રહેશે. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે અશ્લેષા, માઘ ઓગણીસ ને ચોત્રીસ સુધી. ચંદ્રવાસ ઉત્તર પૂર્વ ઓગણીસ ચોત્રીસ, સાંજે સાત ને ચોત્રીસ સુધી પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક, ત્યારબાદ ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. આજના દિવસના ચોઘડિયા: લાભ સાત ને નવથી આઠ ને પાંત્રીસ, અમૃત આઠ ને પાંત્રીસથી દસ ને એક, શુભ અગિયાર ને સિત્યાવીસથી બાર ને ત્રેપન, ચલ પંદર ને ચુમ્માલીસથી સત્તર ને દસ, લાભ સત્તર ને દસથી અઢાર ને છત્રીસ. આજના રાત્રિના ચોઘડિયા: શુભ વીસ ને દસથી એકવીસ ને ચુમ્માલીસ, અમૃત એકવીસ ચુમ્માલીસથી ત્રેવીસ અઢાર, ચલ ત્રેવીસ અઢારથી ચોવીસ ત્રેપન, લાભ અઠ્યાવીસ એકથી ઓગણત્રીસ પાંત્રીસ. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ. આજે તમારામાં આંતરિક સૂઝમાં વૃદ્ધિ થશે. તમે તમારી જાતને વધુ સારી રીતે સમજી શકશો અને તમારા નિર્ણયો પર વધુ સચોટ હશે. સંતાન અંગે સારા સમાચાર મળી શકે છે, તેનાથી પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. વૃષભ રાશિ બ અને ઉ. જમીન, મકાન અને વાહન સુખ સારું રહેશે. જો તમે કોઈ નવી મિલકત ખરીદવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ સારો છે. તમને તમામ સુખ સગવડ પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન વધુ આરામદાયક બનશે. દિવસ એકંદરે શુભ પ્રગતિકારક રહેશે.
મિથુન રાશિ ક છ ને ગ. આજે તમે તમારી પ્રતિભા દર્શાવી શકશો. તમારા વિચારો અને વિચારોને લોકો સમક્ષ રજૂ કરવાની તમને તક મળશે. નવા કાર્યોનું આયોજન કરી શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. દિવસ શુભ છે. આજનો દિવસ તમને લાભ થશે. કર્ક રાશિ ડ હ. આજે તમે બેંકના કાર્ય નિપટાવી શકશો. આર્થિક આયોજન કરી શકો છો, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મનોમંથન કરી શકો છો, જેનાથી તમને તમારા જીવન જીવનના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નોનો જવાબ મળશે. સિંહ રાશિ મટ. આજે તમારા વ્યક્તિત્વનો વિકાસ થશે. તમે વધુ આત્મવિશ્વાસુ અને સકારાત્મક બનશો. આંતરિક શક્તિ ખીલશે, જેનાથી તમે કોઈપણ પડકારનો સામનો કરવા માટે તૈયાર રહેશો. લોકો દ્વારા તમારી પ્રશંસા થશે, જેનાથી તમારું મનોબળ વધશે. કન્યા રાશિ પ ઠ અને હણ. આજે લોન વગેરે બાબતમાં સંભાળવું. જો તમે કોઈ લોન લેવાનું વિચારી રહ્યા હોવ તો આજે સાવધાન રહેવું. ખર્ચ પર અંકુશ રાખવો. બિનજરૂરી વ્યય નિવારવા સલાહ છે. તુલા રાશિ ર અને ત. આજે તમે જીવનમાં નવા નિયમ લાવી શકો છો. તમારી દિનચર્યામાં સુધારો કરી શકો છો, જેનાથી તમારું સ્વાસ્થ્ય અને કાર્યક્ષમતામાં સુધારો થશે. દિવસ દરમિયાન પ્રગતિ થશે. વૃશ્ચિક રાશિ ન ય. આજે તમે વ્યક્તિની પરખ કરી શકશો. તમે લોકોના ઈરાદાઓને સમજી શકશો અને તે મુજબ કાર્ય કરી શકશો. કામકાજ માટે નવા સંસાધનો કામે લગાવી શકો છો, જેનાથી તમને સફળતા મળશે. દિવસ એકંદરે શુભ રહેશે. ધનરાશિ ભ ફ ધ ઢ. આજે આધ્યાત્મિક ચિંતન થશે. તમે ધર્મ અને આધ્યાત્મિકતા તરફ વધુ ધ્યાન આપશો. ધ્યાન, યોગ અને મૌનથી તમે લાભ થશે. પરિવાર સાથે આનંદ માણી શકો છો. મકર રાશિ ખ જ. આજે કોર્ટ કચેરી કે વિલ વારસાના પ્રશ્નો ઉકેલી શકશો. જો કોઈ કાનૂની બાબતમાં ચાલી રહી હોય તો આજે તેનો ઉકેલ આવી શકે છે. વિવાદ નિવારી શકશો. દિવસ મધ્યમ રહેશે. કુંભ રાશિ ગ શ શ શ. આજે આંતરિક જીવનમાં સારું રહેશે. સંબંધોમાં સુલેહથી ચાલી શકશો. વધુ ઉગ્રતાથી કામ ન લેવા સલાહ છે. મીન રાશિ દ ચ ઝ થ. આજે આપણા ગણીને ચાલતા હોઈએ તે બધા આપણા નથી હોતા. હિત શત્રુથી કાળજી લેવી, વિશ્વાસે ન ચાલવું. દિવસ એકંદરે મધ્યમ રહેશે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈપણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.